નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો હલચલ ભારત ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત જિલ્લાના મહુવા તાલુકાના દેડવાસણ ગામના મહિલા સરપંચના વિરુદ્ધ એકતરફી નિર્ણય, સરપંચને સસ્પેન્ડ કરવા બદલ સ્થાનિક લોકોએ ન્યાયની માંગણી કરી. સુરત જિલ્લાના મહુવા તાલુકાના દેડવાસણ ગામના મહિલા સરપંચના વિરુદ્ધ એકતરફી નિર્ણય, સરપંચને સસ્પેન્ડ કરવા બદલ સ્થાનિક લોકોએ ન્યાયની માંગણી સાથે મહુવા મામલતદાર મારફતે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. મહુવા તાલુકાના દેદવાસણ ગામના સરપંચ કલ્પનાબેન મિત્તલસિંહ ગરાસિયા લોકશાહી પદ્ધતિથી ચૂંટી સરપંચ બનાવ્યા હતા. ગ્રામજનો જણાવ્યા મુજબ સરપંચ દ્વારા ગામના ઘણા વિકાસના કામ કરવામાં આવ્યા હતા, ત્યારે ગામના માજી સરપંચ ગોકુળભાઈ ભાનુભાઈ પટેલ અને તેમના ખાસ મળતિયાઓ દ્વારા નિર્દોષ સરપંચ સામે ખોટી ફરિયાદ કરી બાવળો કાપી અંગે ફરિયાદ દાખલ કરવામાં આવેલ, ત્યારે સરપંચ દ્વારા નીતિ નિયમનું પાલન કરીને બાવળોની હરાજી કાયદાની જોગવાઈ જાહેર હરાજી કરવામાં આવી હતી અને હરાજીની રકમ વસૂલાત કરવામાં આવી રહેલ અને હરાજીના જેટલા બાવળો કપાયા તેની સામે તેટલી રકમ પણ લેવામાં આવી હતી. તેમાં માજી સરપંચ ગોકુળ પટેલ અને તેમના ખાસ મળતિયા દ્વારા ખોટી ફરિયાદ કરી તથા વહીવટતંત્ર પણ દેદવાસણ ગામે સરપંચ વિરુદ્ધ કોઈપણ જાતની કાર્ય કર્યા વગર ખોટા રિપોર્ટ તૈયાર કરીને એકતરફી નિર્ણય જાહેર કરીને ગામના સરપંચ કલ્પનાબેન મિત્તલસિંહ ગરાસિયાને સસ્પેન્ડ કરેલ, જે ખૂબ જ નિંદનીય છે અને માજી સરપંચ ગોકુળભાઈ પટેલ અને તેમના ખાસ મળતિયાઓ દ્વારા જે ખોટી ફરિયાદ કરવામાં આવેલ તેની સામે યોગ્ય કાયદેસરની કાર્યવાહી કડકમાં કડક કરવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા મહુવા મામલતદાર મારફતે મુખ્યમંત્રીને આવેદન પાઠવ્યું હતું. રિપોર્ટર ખુશી ગુપ્તા, હલચલ ભારત ન્યૂઝ, મહુવા.
3 વર્ષ થયા, હજુ હાલમાં કામ બધું ચાલુ છે. તો બાવળો વિશે જે અમારા આગળના જે સરપંચ શ્રી ગોકુળભાઈ ભાનુભાઈ પટેલ, એમણે ખોટી રીતે દરખાસ્ત રજૂ કરીને આ ખોટી રીતે જે અમારા કલ્પનાબેન મિતુલભાઈ ગરાસિયા, એ લોકો ગામનું સારું કામ કરતા હશે ને અત્યાર સુધી આ 3 વર્ષમાં એટલું બધું કામ આવ્યું કે અમે આગલા 15 વર્ષના જે જૂના સરપંચ છે તો તેણે તો અત્યાર સુધી કોઈ કામ નથી કર્યું ને અમારા હાલ નાના નાના જે બધા ગરીબ લોકો છે એ લોકોનું બી કંઈ જોયું નથી. જે મોટા મોટા લોકો છે એ લોકો બહુ બધું કામ કરે ને જે ગરીબ વર્ગના જે માણસો છે તે લોકોનું હાલ હજી અત્યાર સુધી કોઈ કામ નથી થયું. ને આ અમારા જે કલ્પનાબેન મિતુલભાઈ ગરાસિયા પટેલ, એ લોકો એટલું બધું કામ લાવ્યા, નાના નાના લોકોના ઘરે ગયા, એ લોકોના આવાસ યોજના ફોર્મ ભરવાડ્યા જાતે ને હમણાં જે બધી સ્કીમો આપી તે બી બધાને વોટ્સઅપ પર મોકલે, ગ્રુપમાં મોકલે અને એ બધી માહિતી અમારા ગ્રામજનોને ખબર પડે અને બધા ઓનલાઈન એ લોકો જાતે રૂબરૂ ઘરે આવીને ફોર્મ ભરી જાય. તો એટલું બધું કરવા છતાં હો જ્યારે આ સરપંચ અમારા દેદવાસણ ગામના આવ્યા ત્યારે આગલા સરપંચે તો કીધેલું જ કે હું 5 વર્ષ એને નહીં જ કાઢવા દે, તો ખરેખર એ લોકો સાબિત કરીને જ બતાવ્યું કે આ 5 વર્ષ તો પૂરા નહીં જ થવા દીધા. તો સર, હવે અમે ગામજનોની એટલી બધી નારાજગી છે, આટલું સારું કામ કરવા હોવા છતાં પણ એ લોકો ખોટી રીતે તો બદનામ કર્યા, અમારા ગામને પણ બદનામ કર્યું અને સરપંચશ્રીઓને પણ બદનામ કર્યું. તો સર, અમારા ગ્રામજનોની એટલી જ દરખાસ્ત છે કે તમે યોગ્ય રીતે એનો ન્યાય અમને અપાવો. અને જો જેટલા બાવળો કપાયા છે તેટલા પૈસાની જે પંચાયત ઓફિસમાં જમા કરેલ જ છે ને હાલમાં હજુ કાપવાના બાકી છે, તો કઈ રીતે એ લોકો ખોટી રીતને બદનામ કર્યા અને સસ્પેન્ડ ઓર્ડર અપાયો? એવું નહીં ચાલે ને સર. તમે કાયદેસર અમારા ગામમાં આવો, કેટલા બાવળો કપાયા છે, કેટલા હજુ બાકી છે, તો તે બધી ચકાસણી કરીને પછી જ તો સસ્પેન્ડ ઓર્ડર આપી શકાય, એમને એમ તો નહીં આપી શકાય ને. તો ખોટી રીતે શા માટે બદનામ કર્યું ગામને બી અને સરપંચ સાહેબને બી? એટલા માટે અમારે ગામજનોની નારાજગી છે બસ.
કંઈ નહીં, આપણે આ વડી કચેરીનું આવેદનપત્ર તમે આપ્યું છે એ આપણે મોકલીશું, બરાબર, કાર્યવાહી.
ચાલો.